આમાં કાળા જોડા, આમાં ધોળા જોડા. પછી ઓલા ઓલા એક તો કુલદીપ ને ઓલા નવે નવા આપ્યા. પછી એક જો એક એક હેઠે પડ્યા છે.
એક ચપ્પલ હેઠળ પડ્યા, એ એક નીચે પડ્યા છે, એક નીચે વાખવાળા પડ્યા.
હા, એક આમાં પડ્યા, એક આમાં પડ્યા. તો હવે બે કેળા છે, ખાવા હોય તો ખાઈ જજો.
કાંઈ વાંધો નહીં. ફેમિલી, આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
દેખાતું દેખાતું
એ ઢીંગો
દે.
આ જો કેળું ખાય,
હા, લાય સાલ કાઢ દો બેટા, સાલ કાઢ દો.
ચકાચક ફાફડી ફાફડી જામો મારી દીધો છે.
ઓલી તો સાયલે કાઢવા મળી.
આ જો એ એ કોઈ નહીં, હું ખોલી દો લાય, હું ખોલી દો લાય.
લાય માં દીકુન સાલ કાઢ દઉં.
દીકો પપ્પાનો દીકો છે. કા દીકા પપ્પાનો દીકો છો ને તું?
એમ કેમ હું તો બે હાથ દીધું.
હા, એને આમ બે આમ એને કે તારે ખાવાનું છે કે એને પછી જો તું એને ખવડાવતી નહીં કાંઈ. જો આ ગાંઠિયો ખવડાવે એમ છે,
આ એમ તો મૂકો ને,
એ નો ખાય બેટા, ઢીંગો નો ગાંઠિયો ખાય.
તમને ખવડાવે. હવે
લાય.
યો જેના કડી ખાયું હોય.
હા,
અને આ સણે મને કઈ સ્વાદ રેડી નથી લાગતો.
હાલો ફેમિલી, તો હવે આપણે નાસ્તો કરી લઈએ.
આ ચટણી આજ ઓલાની હારી નહીં થાય, સાખો તો એમ કે છે ને
કોની સરણી વિચારી એવી જોતા તેવી લાગે છે.
તુલસાની
તુલજા ભવાની વાળા સરણી આજ રવિવાર છે ને, ટીવી આવશે કાલની બનાવેલી હોય એવું લાગે છે.
વાસી ચટણી આપી દીધેલી હોય.
હા, ખરાબ હોય ને તો ન ખાતા હો કોઈ.
તમે
હા, વાસ ઊંઘવા દે મને, વાસ
તમે શાકો જ ખરા.
હાલો ફેમિલી,
ઊંઘવા દે. આ બેટા એ તારું કેળું છે.
હાલો ફેમિલી,
અરે મારા બાપા, આવા વાસ કેવી આવે એમ જો, આ તુલજા ભવાની વાળો છેતરાવી મારે તો આ ચટણી લઈને ના જવાય એમ કે આવી ચટણી આપો તમે એમ કે બગડી ગયેલી એમ કઈ.
બગડી ગયેલી છે, આ ન ખાતો રહેવા દે. ઓ બા, ચટણી જો આ તુલજા ભવાની હો, તુલજા ભવાની ખમણ ભગીરથ સોસાયટીમાં છે. તમે ત્યાં કોઈ પણ વસ્તુ લેવા આવો તો જરાક જાળવી જોઈને લઈ જજો.
આમ જો આ ચટણી હજી એમ અત્યારે જ લાવ્યા છે, વાસ આવે નકરી.
અમને તો બગડી ગયેલી ચટણી અડાડી દીધી. આ તો કઈ બગડવાની નથી સર ફાફડી. આ જો જે લાવ્યા છે ઘડીક પહેલા જો. કાંઈ નહીં ફેમિલી, હાલો આપણે નાસ્તો કરી લઈએ. આવું છે બધું ભાઈ, લોકલ દુકાનોમાં જ લાવવાનું. આટી જાય સમજ્યા આ લોકો. હાલો આપણે સિરાઈ લઈએ.
હું
હા હા, એને સાલ કાઢ દઉં. લાય ભાઈ, સાલ કાઢ દઉં તને.
નથી કાઢ્યું યાર.
જો
આ બગડેલું પાછું
ક્યાંય બગડેલું નથી બાપા.
આને સાલ કાઢી દે હાલ.
હા, લાવો લાવો કાઢ દો.
બધાને કાઢ દે, તાર હું તને કાઢ દે.
હા,
હવે આ જો
એકલું કેળું નથી ખાવાનું હો તારે.
લો
પપ્પા, એ પપ્પા, હવે હું મમ્મીને કાઢ દઈ.
કાઢ દીધી હો. જો
હાલો આપણે નાસ્તો કરી લઈએ.
હા, હાલો ના
હાલો બધા નાસ્તો કરવા. ચકાચક ફાફડા છે, ફાફડી છે, ટોસ છે, ગાંઠિયા છે, મરસા, કેળા. જો ઢીંગો ગણાવે તમને બધી વસ્તુ ગણાય, ઢીંગો ગણાય
લે તારું મેં ફોન ફોન દીધું. આ
એટલી વસ્તુ છે. ઢીંગો ગણાવી ને એટલી જો ભાળ મરસા વાળી આંગળી અડી ગઈ, નાકે કાંઈ
યો તમારી
હાલે
કંઈક.
સા નાખી રાખ.
વાહ,
રેડી.
પ્યોર આપણો કહું બો.
કાળી છે નથી.
જો જેને કીધું કાળી ચા.
હાલો આપણે નાસ્તો કરી લઈએ.
હા હા, બધા જોઈ લીધું બટા.
ફેમિલી, આપણે છે ને આ થોડાક દી પહેલાં લાવ્યા હતા એર ફ્રેશનર, કાર ફ્રેગ્રન્સ, અને ફ્લેવર છે કુલ એક્વા. આપણે ગાડી માટે લગાડો લાવ્યા હતા, પણ આપણે પછી ગાડીએ કાંઈ જવાનો ગાળો નથી રહ્યો. આજ રવિવાર છે, આજ આપણે ગાળો રહેશે તો આપણે જઈશું ગાડીએ અને ગાડીમાં લગાડી આવશું. તો આપણે અત્યારે એને તોડીને જોઈ જોવી કે કઈ રીતનું આવે છે એમ. નવરા બેઠા હતા, એક વિચાર આવ્યો કે ના જરા કાંઈ જોઈ તો જોવી. લેતો ફોન પકડી દો કાજુ, લાય તો અહીંથી કાતર.
દાંત નથી તમારા ઘર?
દાંત એને તો આમાં કટ આપેલી છે, તો મારી રીતે નથી તોડવાનું ને
કેમ?
એમ.
એટલે પપ્પાનું દેશી સ્ટાઇલ વાંધો, દેશી.
હવે એ ક્યાં મેં સ્ટાઇલ કીધી, દેશી કે ઇંગ્લિશ સ્ટાઇલ?
દેશી ટાઈલ તો મોઢેથી તોડવાનું જ આવે કારાકુ.
હા,
આ દેશી મોઢે આવે.
અને કાંઈ કાતરું ન બધા લઈને ફરતા હોય.
એવું નથી. આને પાછું અંદર મૂકી દેવાય અને પાછું
કાઢીએ કાઢ.
આ રીતે આમ જો, અરે કંઈક મૂકવું હોય તો આમ ટીંગાડી દેવાય આમ, તો આ વસ્તુ પાછી અંદર પડી રહે. આ રીતે. હમ આની તો સ્મેલ મસ્ત આવે છે. ઠીક. ઓ બા, એટલે આ રીતે જ હોય એમ ને?
ઓબા, નીકળી ગયું, નીકળી ગયું પપ્પા.
હા, જો
વાયકોડા
એ આ જો, મમ્મી કેવું બોલી, વાઈકોડા.
પીલ ઓફ, આમ નીચે કર્યું ને એટલે ખુલ્લી જાય આમ.
હે, અત્યારે હું કામ ખોલો છો?
જો આમ અત્યારે નથી ખોલવાનું.
અત્યારે ક્યાં આપણે અહીં કઈ ટીંગાડવું છે?
જો આ તો મસ્ત
અને વીણું તો કેવું પપ્પા પાછું.
સારું લાગે કે ઝીણું આમ તો.
લ્યો આમ આ રીતનું આવે.
હમ
થઈ ગયું ને?
આ ઉપરથી થોડો ભાગ તોડ નાખવાનો, લટકાડી દેવાનો.
અમારે બેન નાઈ આવ્યા છો, ઢીંગુ બેન જો.
હા, એમ હું આ જ જોતો હતો. વાયા લખેલું છે, પેલા તારે રીતે બહાર કાઢવાનું,
ત્રીસ દિવસ પપ્પા સ્મેલ આપે, ત્રીસ દિવસ,
હા
પેલો તારે રીતે remove
હા
membrane from the slot, peel off the silver foil, place the membranes back. પછી ગાડીમાં લગાડવાનું, હેંગ ઓન the mirror. નવ્વાણું રૂપિયાનું છે, આવ્યું છે.
ક્યાં?
ત્રીસ દિવસ પપ્પા સ્મેલ આપે.
હમ આમ ટીંગાડી દેવાનું આપણે ગાડીની કાચમાં, એટલે ગાડીમાં સ્મેલ આવ્યા કરે.
હમ સારું.
સારું, હાલો
આવી ગઈ મમ્મી તોરી આવી ગઈ.
ફેમિલી, આપણે જો કમ્પ્લીટ નાહી ધોઈને રેડી થઈ ગયા છે હો. અને જો આ પાછું ખાવાનું શરૂ કર્યું છે. હમ
ચીઝ પોપકોર્ન.
ચીઝ પોપકોર્ન છે.
મસ્ત લીધી તે
હા, લીંબુ જો. હું હું તૈયાર થઈ જા, આપણે બાપાએ જવું. હાલો હાલો, તો અમે ત્રણ તૈયાર થઈ ગયા છે. આને તૈયાર કરે છે, હું જેનું હાવ થઈ ગયા તૈયાર, અને આને જે બાકી છે બધું કામમાં પડ્યું છે.
અને મારે સેલ્ફી નાખવાનું બાકી છે.
એ એ તૈયાર થા, બાપાએ જવું છે. હાલો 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 હાલો, બાપા આવવાનું તારે. તો ફેમિલી, હાલો આપણે થોડુંક આ બબલા ખાઈ લઈએ અને પાછો આપણને આપણને એકને જ ભાવે હો બબલા.
લેપિંગ લેચર મારા હાથ મૂકવાનું. લા આમ જો આમ જો આમ જો આમ જો દે એ
કેવા કરી દીધા પપ્પા તમે હતા.
આ છોડી દો, મને તૈયાર કરે હો.
પાવડર લગાડ્યો નાખે હો, એમને લગાડેલા વયા ન જાતા જોજો પછી. ના પાવડર લગાડી દીધો તમે એને.
તૈયાર કરે હો મને. જો આ છોડી, જો
હવે ખવડાવશે. આ જોઈ એમ.
ઊભા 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 પડી ગયો. જોયું, આ છોડીનું આવું બધું કામકાજ છે ભાઈ.
અને પાછા અમે હમણાં કેવા મસ્ત રમતા હતા હવે.
આવો ફેમિલી, થોડાક આ ચીઝ પોપકોર્ન ખાઈ લઈએ
હે
હમણાં આપણે કેવા મસ્ત રમતા હતા ઢીંગુ એવું.
એટલે પૂરા થઈ જાય, નકર હવાઈ જાય.
ઓલું મશ ક્યાં ગઈ બેન?
પછી જાય બાપા દર્શન કરીએ બાપાના આધારમાં.
હાલો બેટા, એ તે જ તોડ્યું છે, વાયડી તામાં આવે.
હાથી પાખું તોડ નાખી, હાથી પાખ તોડ નાખી.
કોને તોડ્યું?
તોડીને પાછી વળી કેમ કરે છે?
કોને તોડ્યું? હે, લે લે લે, અબ્બા કરે આજે જો આજે બક્કું ભરી જાય હો. ઉભા
હાથી પાછું ઢીંગુ તારો વાહે દોડશે હાથી.
બક્કા ભરે જો આજે ને.
હાથી નાખ ને બક્કા ભરે.
આવું છે ભાઈ અમારું બદમાશ બચ્ચી.
લે
તેલ નાખવાનું હાલો, મેં ડોલીને પાવડર નો કરી દઉં, પછી તેલ નાખી દઉં.
હો, આથી આવ્યો. વગાડતો ધીંગો, હે વગાડતો વગાડતો, લે આ વગાડ. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ બજરંગ બાપાના દર્શન કરવા મંદિરે. જેનું ભાઈ જો પ્રસાદ ધારે છે, તમે બાપાના દર્શન કરી લેજો. હાલો જાઓ, જય કરી લો. હા, આટલી બધી ન લવાય, આમાં દે, આમાં દે, તારે ખાવી છે લઈ લે.
પપ્પા ડેલો બંધ કીધું પાછો.
હવે મારે પૈસા લાગવાનું છે, લેજો, હું બની કીધું.
ગીવું ઊભા છો તમે એમ
રોસું નથી.
લાવે તમારે
હું
આમ
પપ્પાને પપ્પાને કે પપ્પાને એ પપ્પા આંબળો આપો ને મમ્મીને આંબળો આપો.
હું કઈ આંબલિયાની દુકાન છું.
હા મેં તમને બધા પાછા
તમે જ નકરા આંબલી ખાવ.
હાલો ફેમિલી, અત્યારે આ બધા થઈ ગયા છે તૈયાર. આપણે લઈને જઈએ છીએ આ બધાને બહાર રખડાવવા.
બે આપ્યા.
હાલો, હું જાઉં છું, આવજો. ટાટા ઢીંગો.
તો તમારે પગે ફોન ફરે આમ જો
હવે એમ જ હોય ને, માથે ઊભું રહી જાય, માથે ઊભું રહી જાય તો બગડી જાય.
તો ન લેવો
તો હાલો ફેમિલી, અત્યારે આપણે જઈએ છીએ બહાર. જ્યાં જઈને તમને બતાવશું ક્યાં જઈએ છીએ એમ. શું કરે છો?
ગાય છોડું
કેમ? ઓ બાપા, કોના છે?
મમ્મી
તમારા હાલ્યો તમારે હાટું લાવી
હાલે ચપ્પલ તો આમ સ્ટોક હોય હો, નવા ચપ્પલનો તો આમ હજી એક જોડી અંદર પીડાય છે.
મારા
કાંઈ જ પડ્યા હવે
પછી ઓલી હોશિયારી વાળા અંદર જ પીડ્યા છે.
એ બહાર પડ્યા છે, હરખા કરાવવા.
સોટીસો બારસો વાળા લીધા થઈ.
આ છે, આ હરખા કરાવવા બહાર પડ્યા.
કેટલા બારસો
ભાઈ ભાઈ આવું બધું છે ભાઈ. સ્ટોક રાખ્યો ચપ્પલનો. હું કામનો સ્ટોક રાખું કે આવતા રવિવારે મને કોનો ફેરો મળી જાય એમ.
મેં ખબર પડી ગઈ.
સાપુતારાનો મળે, સપ્તશૃંગીનો મળે એમ. આ બધો સ્ટોક રાખે છે. આવું છે ભાઈ. આ જો તાય નવો લાવ્યો હો.
હેડો બટા.
મારે બે જોડી છે પાછા આવા.
આને બે જોડી જો. આપણે તો કઈ છે જ નહીં ભાઈ.
આ પાસ હરકે હરકા
જેનો લાય તો એના બધા દેખાડું, એને ખબર પડે હમણાં બધા.
ના ના, આ પૂરું પૂરું એમાંથી પંચોતેર ટકા આપણું જ છે, કહી દીધું મેં બધાને.
ભાઈડા કોણ છું તું વળી?
પંચોતેર ટકા તમારું છે, એમાં ત્રીસ કા પચીસ ટકા અમારું
સારું હાલો નીકળીએ હવે.
આમાં વળે મોજડીના જોડા, આમાં કાળા જોડા, આમાં ધોળા જોડા.
છે.
પછી ઓલા ઓલા એક તો કુલદીપ ને ઓલા નવે નવા આપ્યા, પછી એક જો એક એક હેઠે પડ્યા છે.
એક ચપ્પલ હેઠે પડ્યા, એક એક નીચે પડ્યા નથી, એક નીચે વાંકવાળા પડ્યા, એક નીચે ચપ્પલ પડ્યા.
હા, એક આમાં પડ્યા, એક આમાં પડ્યા. તો
સારું હાલો ફેમિલી, આપણે બધા કરતા વધારે હો.
અમારો ખાલી પચીસ ટકા ભાગ છે, અમારો પચીસ ટકા.
ફેમિલી આપણે આવી જશે વડાપાવ હો. રાજા રાણીના સપાસપ ફેમસ ગજેરા સર્કલ હો. એક નંબર વડાપાવ બનાવે. હાલો ખાવા.
તો
આ જો રીમાને ખોખલું કરી નાખ્યું,
ફેમિલી આપણે આવી ગયા છે ઘરે અત્યારે. આ ઢીંગુ જોઈએ બે ગઈ, શું છે કાંઈ કાંડ ન કરતી હો? શું છે તારે અહીંયા? હું કેમ બે ગઈશ? એ ખોલવા ખોલો બોલો ને કાંઈ નથી હોય, ભાઈનું ડોક્ટર છે બેટા, રહેવા દે.
ખોખલું થઈ ગયું.
હો તો તો હું સા બનાવે છે
આનું આ બહાર નીકળી ગયું.
હા વળી હા, અમે સાસુ લઈ અમે આવ્યા રે.
એમ? ક્યાં સાસ લેવા ગઈ હતી?
માન ઘેરે.
એક માન ઘરે ભેહું છે
નાહી.
તો હું સાપણી બનાવે છે?
હાસ તો
મસ્તીની બનાવી ચકાચક, બરાબર? ચાલો મસ્તીની ચા બનાવે, બરાબર? હાલો ફેમિલી, ચા પાણી પીને પછી આપણે મારુતિ ચોક બેસવા જવાનું છે.
ઓલું કેમ ઓલી બાએ કીધું તો એને ઘોડે ઓ શિટ.
ફેમિલી અમે આવતા હતા ને ગાડી લઈને, ત્યારે એક ભાઈએ ગાડી લઈને બે ઝાડવા વચ્ચેથી કાઢવા જાય ને ત્યારે પાણો હતો ને ત્યાં ઓલી બાઈનો પગ ભટકાઈ ગયો, તેમાં એ બોલતી હતી ઓ શેઠ એમ.
ઓલી કરુણા તો
Oh shit! Oh my god!
એટલે કરુણા જોઈ ત્યાં પતરા ઉપર ઉતરી જો
હું એમ પડી જતો હશે કે ન્યા
ક્યાં ઉતરી જોયું? આવી બાંગરી છે એ કાયાના પતરા માથે હોય ને કા બાજુવાળા પતરા માથે. આને જો ઉપર ચડવું જો.
આમ જતી ન્યાથી એવું હું ગાત ગોતતી હશે. દડો હોય
હારું હાલો ફેમિલી, ચા પાણી પી લઈએ પછી જાય મારુતિ ચોક.
જે સડે કેમ આમ
ફેમિલી અત્યારે આપણે આવી જશે વિદ્યા સ્કૂલ બેગમાં. એટલે ઠેલા લેવું કઈ નથી લેવાનું, જો કે આપણે લેવાનો છે રેનકોટ. બસ આ ઠેલો આવી ગયો,
મારે લાવડો ઠેલો છે.
ચકાચક જોઈ ભાઈ બતાવી દીધો છે આપણને, આપણે ટ્રાય મારી લીધી છે. ને તમારે કોઈને કે સ્કૂલ બેગ છે કે બીજી કોઈ બેગ છે કે આવા નાના નાના પાઉ પાકીટ છે લેવા હોય તો માતાવાડી મવલી સાધના સ્કૂલ છે એની બાજુમાં દુકાન છે Vidhya shcool bag, તો ત્યાં આવી જજો. સસ્તા અને સારા ભાવમાં આ ભાઈ આપે છે અને વસ્તુ બહુ સારી આવે છે. આપણે એની પહેલાં રેનકોટ અહીંથી લઈ ગયા હતા અને બીજી વખતે લેવા આવ્યા છે. તો ચાલો ફેમિલી, તમે એક વખત અવશ્ય મુલાકાત લેજો અહીંની.
એ પકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
મૈયા આઈ મૈયા એ ઉયા એ ઉઈ ઉઈ ઉયા.
એ એ એ ફેમિલી, આપણે આવી ગયા છીએ વિદ્યા સ્કૂલ બેગમાંથી રેનકોટ લઈને અને એક પાઉસ આપણે એને ગિફ્ટ કર્યું છે.
ક્યાં છે બહુ?
તો ફેમિલી, રેનકોટ આમ છે બહુ મસ્તીનો, પણ હા ઓછા ભાવમાં છે. તમારે કોઈને કદાચ લેવું હોય તો એક રાઉન્ડ મારજો, સાધના સ્કૂલની બાજુમાં છે, પણ છે બહુ સારું હો, એમાં ના નહીં. જો આ પાઉસ ફ્રી આપ્યું આપણને, જો એને. એટલે આ તમારે કામ લાગી જાય, સલણ લઈ જાઓ, લાવો આમ જો. એટલે સલણ પલ્લે ને અંદરથી પ્લાસ્ટિક આવે પાછું. એટલે ઢીંગુડી, તને ગમું બેટા? હે, તને ગમું? એ દીકુ, જો પપ્પા રેનકોટ લાવ્યા જો. સારો કેવાય કાજલ. ફેમિલી, આપણા ઘરે અત્યારે આવી ગયા છે મહેમાન, તો આપણે ચા પાણી પી લઈ. ચકાચક કહું બની ગયો છે.
પપ્પાનું મોઢું નથી દેખાતું. આવી
ફેમિલી, આપણે બે જશે જમવા.
અડધું ખાઈ લીધા પછી
અડધો ખાઈ લીધા પછી આમ એક ફોન આવી ગયો હતો, ફોન ચાલુ હતો. દહીંની તીખારી, ચા અને મરચું અને ભાખરી.
આ વાંધો કેવું કરે સોલ્વ કરે?
તું કે તારે કેવું નથી કરવું, નહીં વાંદરો ભલે એમ કરે. ઢીંગો સ્ટોપ.
માથે એવું ન કરાય બટા.
ને ફેમિલી ચકાચક જમવા બે ગયા છે, તો હાલો જમવા તમે બધા. મહેમાન ગયા પછી આપણે જમવા બેઠા, હવે જમી લઈએ.
હા હા, શું આવ્યું?
ફેમિલી, તો પથારી બથારી થઈ ગઈ છે. ના ભાઈ, બધા જો હુવા મળ્યા છે, જેનો ને ઢીંગો ને બધા. જો હુઈ જવું છે બેટા હવે? હે, જો હુઈ ગઈ લે, જો આમ કેમ હુઈ ગઈ જોયું ને. તો ફેમિલી, આશા રાખીએ છીએ કે આજનો અમારો વ્લોગ તમને બધાને ગમ્યો હશે, અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે બીજા નવા વ્લોગમાં.
હું જાગું છું.
બાય બાય કે ઢીંગુ.
આ ભાઈ જાગે છે.
Welcome દબાવવાનું ભૂલતા નહીં.
જો મેં ઢીંગુ બાય બાય કહો ભાઈ તમને બધાને, તમે બધા બાય બાય કહેજો મારે ઢીંગુને. ક્યાં બાવ ઢીંગલો. હમ તો ફેમિલી ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.